હરણી હોડી દુર્ઘટના પ્રકરણમાં મુંબઈના બે આરોપીની પૂછપરછ કરવા માટે એસઆઈટીએ કોર્ટ પાસેથી છ દિવસના પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવ્યા હતા. હરણી હોડી દુર્ઘટનાની એફઆઈઆર નોંધાયા પછી અંડરગ્રાઉન્ડ થઈ ગયેલા મુંબઈના આરોપી દીપેન હિરેન્દ્ર શાહ તેમજ ધાર્મિલ શાહની એસઆઈટી દ્વારા ધરપકડ કરી હતી. મુંબઈમાં બિઝનેસ કરતા આ બંને બિઝનેસમેન કોટિયા પ્રોજેક્ટમાં વ્યક્તિગત પાંચ પાંચ ટકાના ભાગીદાર છે. બંને જણાના તારીખ તેરમી ફેબ્રુઆરી સુધીના છ દિવસના પોલીસ કસ્ટડી રિમાન્ડ અદાલતે મંજૂર કર્યા હતા. ડોલ્ફિન એન્ટરપ્રાઇઝના સંચાલક નિલેશ જૈન અને ટ્રી સ્ટાર એન્ટરપ્રાઇઝના અલ્પેશ ભટ્ટના રિમાન્ડ પૂરા થયા હતા. બંને આરોપીઓને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી આપવામાં આવ્યા હતા. આ સંદર્ભે વધુ માહિતી સરકારી વકીલ અનિલ દેસાઈએ આપી હતી.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat newsને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.